સુરતમાં ત્રણ જૂને ફાટ્યો કોરોનાનો રાફડો. આજે સુરત શહેરમાં એકોતેર તો જિલ્લામાં અગિયાર મળી બ્યાસી પોઝિટિવ કેસ. કોરોનાને માત આપી આજે શહેર જિલ્લામાં એકાવન લોકો ઘરે પહોંચ્યા તો બેના નીપજ્યા છે મોત. કોરોનાથી કોસાડના બીજુબેન પરમાર અને ઉધનાના અરુણાબેન બુથવાલાનું નીપજ્યું છે મોત. સુરત શહેરમાં સત્તરસો સડસઠ અને જિલ્લામાં એકસો છત્રીસ મળી કુલ ઓગણીસો ત્રણ કોરોના પોઝિટિવ દર્દીઓ. સુરત શહેર અને જિલ્લામાં ત્યાં સુધી કોરોનાથી અઠ્યોતેરના નીપજ્યા છે મોત. કોરોનાને માત આપી ત્યાં સુધી શહેર જિલ્લામાં બારસો ઓગણસાઠ લોકો ઘરે પહોંચ્યા. હાલ સુરત શહેર અને જિલ્લામાં પાંચસો અડસઠ દર્દી લઈ રહ્યા છે સારવાર. સેન્ટ્રલ ઝોનમાં બસો એકતાલીસ, વરાછા એમાં બસો ત્રેવીસ, વરાછા બીમાં ઓગણચાલીસ, વેસ્ટ ઝોનમાં બ્યાસી, કતારગામમાં બસો અઠ્ઠાણું, લિંબાયતમાં છસો બાર, ઉધનામાં બસો સત્તર અને અઠવામાં પાસઠ પોઝિટિવ દર્દીઓ.